ઓમ શ્રી ગણેશાય નમઃ જય શ્રી કૃષ્ણ મિત્રો હવે આપણે સાંભળીશું ગરુડ પુરાણનો અધ્યાય અગિયાર મિત્રો વિડિયો સારો લાગે તો લાઈક શેર કરજો અને આ ચેનલને સબ્સ્ક્રાઇબ જરૂર કરી દેજો અધ્યાય અગિયાર દસ ગાત્ર વિધિ વર્ણન ગરુડજીએ ભગવાન શ્રી હરિને પૂછ્યું કે હે પ્રભુ હે નારાયણ મને હવે તમે સંપિંડનની વિધિ અને સૂતકના વિષયમાં

ક્ષત્રિય અને પંદર દિવસમાં વાણિક તથા એક મહિનામાં શુદ્ર શુદ્ધ થઈ જાય છે પ્રેતના સૂતકથી સંબિધન લોકો દસ દિવસમાં શુદ્ધ થઈ જાય છે જે કુળના લોકો હોય છે તેઓ ત્રણ રાતમાં શુદ્ધ થાય છે અને પોતાના ગોત્રના લોકો ન્હાવા માત્રથી શુદ્ધ થઈ જાય છે પેઢીઓના ભેદથી સૂતકના દિવસોમાં અત્તર હોય છે ઓછી ચોથી ચોથી પેઢીમાં દસ રાત સુધી પાંચમી પેઢીમાં એક દિવસે સ્નાન કરવાથી સૂતક સમાપ્ત થઈ જાય છે જે વ્યક્તિ પરદેશમાં ગયેલો હોય છે જો એના મૃત્યુનો નો દસ દિવસના અંદર મળે તો જેટલા દિવસ બાકી રહી જાય છે એટલા જ દિવસના સૂતક માનવા જોઈએ આ દિવસ પછી જો એક વર્ષ સુધી મૃત્યુને સૂચના મળે તો ત્રણ રાત સુધી સૂતક થાય છે અને એક વર્ષ પછી સમાચાર મળવાથી સૂતક માત્ર સ્નાન કરીને જ નષ્ટ થઈ જાય છે અને જો પહેલાં સૂતકના બે ભાગ વીત્યા પછી બીજા બીજા લાગી જાય છે તો પહેલાંની સાથે જ તે સમાપ્ત થઈ જાય છે બાળકના દાંત નીકળવાના પહેલાં જ જો એની મૃત્યુ થઈ જાય છે તો નાહવા માત્રથી શુદ્ધિ થઈ જાય છે એના પછી લગ્ન નક્કી થવા પર એક દિવસ અને એક લગ એક લગ્ન પછી બંને કુળોમાં ત્રણ રાત્રિના સૂતક હોય છે વાગ્યદાર અને લગ્નની વચ્ચેના સૂતક બંને કુળોમાં થાય છે પરંતુ લગ્ન પછી ફક્ત પતિના ઘરમાં જો છ મહિનાની અંદર ગર્ભ સ્ત્રાવ થઈ જાય છે તો ગર્ભના મહિનાની સમાન દિવસોમાં શુદ્ધિ થાય છે ગર્ભના પતન થવા પર શુદ્ધિ તરત જ થઈ જાય છે કળિયુગમાં આ નિયમ છે કે બધા વર્ણોમાં વૃદ્ધિ સૂતક અને મૃતક સૂતકની શુદ્ધિ દસ દિવસમાં થાય છે મૃતક સૂતકમાં દેવતાની પૂજા અભિનંદન ન કરવા જોઈએ સંધ્યા દાન તપ પિત્રોનું તર્પણ આ બધું મૃતક સૂતકમાં ન કરવું જોઈએ અને જે લોકો કરે છે એમને પૂર્વ કર્જ નષ્ટ થઈ જાય છે એની સાથે મંત્રથી પવિત્ર વ્યક્તિને અગ્નિ હોત્રી અને પતિને બ્રહ્મામાં નિષ્ઠા રાખવાવાળા ગૃહસ્થ અને રાજાને તથા અવ્યવૃતીને સૂતક નથી લાગતા મનુએ કહ્યું કે લગ્ન ઉત્સવ અને હવનના મૃતક સૂતક થવા પર પહેલાથી જ બનેલું અન્ન ખાવું જોઈએ પરંતુ જો અજાણતામાં કોઈ દોષ થઈ જાય છે તો દોષનો ભાગ નથી લાગ્યો મૃતક સૂતકમાં દાન આપવાવાળા દોષી થાય છે અને લેવાવાળા લેવાવાળા પણ દોષી થાય છે આથી સૂતક પણ શુદ્ધિ માટે પિતાનું સંપીડન કરવું જોઈએ જેનાથી તે પિતર જઈ શકે હે ગરુડ મે ધર્મશાસ્ત્ર અનુસાર ચારેય વર્ણો માઠ બારમાં દિવસમાં સંપીડનની વ્યવસ્થા કરી છે પરંતુ કળિયુગમાં ધર્મના નુકસાનથી પુરુષની આયુ ઓછી થઈ જાય છે આથી બારમા દિવસે સંપીડનનું કરવું જ યોગ્ય છે કોઈના મરવા પર ગૃહસ્થ લોકોને ત્યાં યગ્ય પવિત્ર વ્રત ઉત્સવ નથી થતા યાચકને જોઈએ કે તે ત્યાં સુધી ભિક્ષા ન લે જ્યાં સુધી તે સંપીડન નથી થઈ જતું મનુષ્ય કરવાના લોકમાં વિઘ્નોથી ભાગી ભાગી બને છે આથી સંપીડન કરવું જ જોઈએ મનુષ્યને જોઈએ કે તે મૃત્યક સ્થાનને ગોબર છાણથી લિપવીને વિદ્યા વિધાનપૂર્વક સંપિંડન કરે અને પછી એના પછી આચમન વગેરે કરીને વિશ્વ દેવોનું પૂજન કરે પછી રુદ્ર સૂર્ય અને ઇન્દ્ર તથા પિતામહને ક્રમથી પિંડદાન કરે અને ચોથું પિંડ મૃતકને આપી દે સુગંધિત વસ્તુઓમાં ભોજન પાન ઈલાયચી વગેરેથી પિંડ પૂજન કરે એના પછી સુવાની સા શાલાકથી પિંડના ત્રણ ભાગ કરીને પિતામાહ વગેરેના પિંડથી મિલાવી દે જો પિતા પિતાના મરવા પર પિતામહ જીવિત છે તો એને પહેલા

પિતા મહિના રૂપમાં સમજીને માતાના પિંડને મિલાવે અને એને એ જ રૂપમાં પુત્ર રહી સ્ત્રીનું સંપીડન પુરુષ પતિ કરે સ્ત્રીનું સંબિંડીકરણ પતિ વગેરેની સાથે કરવું જોઈએ હે ગરુ જે સ્ત્રી પુરુષ એક જ ચીતા પર ચડીને મળે તો સસરા વગેરેથી વચ્ચે તણકલું રાખીને એ સતીનું સંપીડન કરવું જોઈએ પુત્રને જોઈએ કે તે પહેલા પિતાને સતીનું પિંડદાન કરે એના પછી સ્નાન કરે જો સતી પતિના મૃત્યુના દસ દિવસની અંદર અગ્નિમાં પ્રવેશ કરે છે તો એના પતિની સાથે જ પથારી સૈયા દાન અને પિંડદાન કરવા યોગ્ય છે એના પછી અતિથિને ભોજન ખવડાવીને પિત્તર મુનિ દેવતા અને દાનાઓને તૃપ્ત કરીને મનુષ્ય પરમ પદને પ્રાપ્ત કરે છે એક ઘાસના બરાબર ભિક્ષા હોય છે અને ચાર પુષ્કળ હોય છે અને ચાર પુષ્કળ હોય છે અને ચાર પુષ્કળનું એક હંતકાર હોય છે સંપિંડ સંપિંડી યોગના અક્ષત ચંદનથી બ્રાહ્મણના ચરણોની પૂજા કરવી જોઈએ અને દાન આપવું જોઈએ પોતાના આચાર્યને વર્ષભર માટે અન્ન સોનું ચાંદી આપવા જોઈએ જોઈએ અને અને એના એના પછી પછી મંગળ દેવી વિનાયકની પૂજા કરવી આચાર્ય મંત્રયુદ્ધ અભિષેક કરી અને હાથમાં સૂતર બાંધીને પવિત્ર અક્ષત એટલે કે ચોખાનું દાન કરે પછી બાળ બ્રાહ્મણોને ભોજન ખવડાવે અને દક્ષિણા આપે પછી એને પોતપોતાની આજીવિકા ક્રમને સ્પર્શ કરે બ્રાહ્મણ જળને ક્ષત્રિય શસ્ત્રને વેશ્ય

સફેદ રૂથી ઢંકાયેલી હોય છે સુગંધિત હોય છે ત્યારે એને ભૂમિમાં સ્થાપિત કરવામાં આવે અને છત્રી વગેરે લગાવીને જે વસ્તુ સૈયા માટે જરૂરી હોય એની સ્થાપના કરીને એ સૈયા પર લક્ષ્મી સહિત વિષ્ણુની મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ એના પછી સુહાગ સુહાગવતી સ્ત્રી હોય તો સુહાગની બધી વસ્તુઓને રાખી અને પછી ગંધ ફૂલથી આભૂષ આભૂષિત કરીને સૈયાના ઉપર ભાગમાં લક્ષ્મીનારાયણને બેસાડે ફૂલોથી લદાયેલી સંય પર લક્ષ્મીનારાયણને બેસાડીને એમની પૂજા પછી ગણેશજીની મૂર્તિની સ્થાપના કરી એમનું ફરી પૂજન કરું એના પછી ઉત્તરની તરફ મોં કરીને પોતાની અંજલીમાં ફૂલોની લઈને બ્રાહ્મણની સામે ઊભા કરીને મંત્રનું મંત્રનું ઉચ્ચારણ કરે અને કહે કે હે ભગવાન ક્ષીર સાગરમાં તમારી સૈયાની સમાન જ અમને સૈયા પ્રાપ્ત થઈ અને આ પ્રકારે પ્રાર્થના કરીને ફૂલોને બ્રાહ્મણ પર અને લક્ષ્મીનારાયણની પ્રતિમા પર છોડી અને સંકલ્પ સહિત સૈયાને બ્રાહ્મણને દાન આપી દે અને પછી કહે કે હે બ્રાહ્મણ તમને કોઈ શું આપી શકે છતાં પણ આપ આને ગ્રહણ કરો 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 એના પછી પછી પર પ્રતિષ્ઠિત હલાવીને એમની પ્રદક્ષિણા અને અને વિસર્જન પછી સૈયાનું દાન કરો પ્રસ્તુત એક જ બ્રાહ્મણને આપવામાં આવી જોઈએ અનેકને સૈયા આપવા વાળા અથવા એમને વેચવા વાળા નરકમાં પડે છે અને યોગ્ય બ્રાહ્મણને સંય દાન કરવા વાળા પુણ્યને પ્રાપ્ત કરે છે દાન કરવા વાળા માતા પિતાના પણ લોક પરલોક સુધરી જાય છે આ દાનથી પરમ લાભ પ્રાપ્ત થાય છે મનુષ્ય ઇન્દ્રભવનમાં સંપ સંપૂર્ણ પૂર્વક રહે છે તે અક્ષરાઓ સહિત મહાપ્રલય સુધી આનંદ પૂર્વક સુધી નિવાસ કરે છે આવી સૈયા દાન કરવાથી તેજ અને પર્વોના દાનનું પુણ્ય પ્રાપ્ત થાય છે એના પછીથી હે ગરવું હું તને પદદાનના વિષયમાં બતાવું છું કે પદદાનની વિધિ આ પ્રકારે છે પદદાનમાં વસ્ત્ર છત્રી જૂતા અંગૂઠી કમંડળ પંચ પાત્ર આપવામાં આવે છે આ વસ્તુઓની સાથે તાંબાનું પાત્ર દંડ ભોજન અને યજ્ઞો પવિત્ર પણ આપવામાં આવે છે આ રીતે મનુષ્યને જોઈએ કે તે બારમા દિવસે પોતાની શક્તિના અનુરૂપ તે બ્રાહ્મણને પત્ર દાન કરે પાત્ર દાન કરે આ દાનથી પુરુષ સદગતિ પ્રાપ્ત કરે છે જેમ કે મેં પહેલા બતાવ્યું કે યમનો માર્ગ ખૂબ જ ગરમ હોય છે આથી છાયડા માટે છત્રીનું દાન આપવામાં આવે છે કે મસ્તક ઉપર સુંદર છાયડો બની રહે જૂતાનું દાન કરવાથી યમ માર્ગમાં આપવા ઘોડાની પ્રાપ્તિ થાય છે વસ્ત્ર દાન કર ગરમી શરદી અને હવા ચાલવાથી મળવાવાળા દુઃખને નષ્ટ થાય છે યમદૂતોનો રંગ કાળો પીળો હોય છે તેઓ રસ્તામાં અંગૂઠી વીંટી દાન કરવાને તંગ નથી કરતા યમનો માર્ગ જળ રહિત હોય છે પરંતુ જે વ્યક્તિ કમંડળનું દાન કરે છે એને માર્ગમાં તરસ લાગવા પર જળ મળી જાય છે જે વ્યક્તિ તાંબાનું જળપાત્ર દાન કરે છે એને એને અનેક પરોબો લગાવવાનું ફળ મળે છે આસન અને ભોજન આપવાની વ્યવસ્થા આથી કરવામાં આવે છે કે પ્રાણી યમ માર્ગમાં ધીમે ધીમે જાય અને સુખપૂર્વક આરામ કરતો કરતો ખાતો ખાતો જાય આ પ્રકારે ચાંદાલ અંદર જ અંદર પ્રત્યેક મહિનામાં દાન કરવું જોઈએ અને ક્ષય તૃપ્તિ માટે એને જોઈએ કે તે વારંવાર કુંભદાન કરે મનુષ્ય એવું વિચારવું જોઈએ કે માસિક અને વાર્ષિક વિશેષ તિથિઓ પર વિશેષ તૃપ્તિ શ્રાદ્ધ કરીશ કરી શક કરે પૂર્ણમાસીએ મરવાવાળાની શ્રાદ્ધ તિથિ પાક્ષિક રૂપથી ચતુર્થી હોય છે અને ચતુર્થી વાળાની નવમી નવમી નવમીવાળાની ચતુર્થીનું હોય છે આ પ્રકારે નક્કી કરીને વીસમા દિવસે પાક્ષિક શ્રાદ્ધ કરવું જોઈએ જો એક મહિનામાં બે સંક્રાંતિ હોય ત્યારે બંને મહિનાઓમાં શ્રાદ્ધ મૂળ મહિનામાં કરવું જોઈએ અને જો એક મહિનામાં બે મહિના થઈ જાય તો ત્રીસ તિથિઓ અને પૂર્ણ પક્ષી પૂર્ણ પક્ષની જ માન્યતા થાય છે જો તિથિના પહેલા અડધા ભાગમાં મૃત્યુ થઈ ગયું હોય તો આખો પૂર્વનો ભાગ અને જો અડધા જ ભાગમાં થયું હોય તો એને આગળના મહિનામાં ભાગે ગણવો જોઈએ આ પ્રકારે પંડિતોને મલ માસના વિચાર મલ માસના વિચાર કરવા જોઈએ કે કે મલ માસમાં જ યોગ્ય હોય છે વર્ષની વચ્ચે જો મહિનો વધારે હોય તો તેરમા મહિનામાં વાર્ષિક ક્રિયા કરવી જોઈએ સંક્રાંતિ યુક્ત મહિનામાં પિંડદાન કરવું જોઈએ આ રીતે સમંતર પૂર્ણ થવા સુધી મનુષ્યને જોઈએ કે તે વાર્ષિક શ્રાદ્ધ કરતો રહે સંવત્સર પછી પ્રત્યેક શ્રાદ્ધમાં ત્રણ પિંડોનું દાન કરવું જોઈએ વાર્ષિક શ્રાદ્ધ વગર તીર્થ યાત્રા પિતૃ સંબંધિત કાર્ય ન કરવા જોઈએ શ્રાદ્ધના અવસર પર તુલસીની મંજરીઓથી વિષ્ણુ ની ખડાવ પૂજન કરવું જોઈએ અને પછી ગાયના તીર્થમાં દાન પિંડ દાન કરવું જોઈએ ગાયના માથા પર શમીના પતાથી પૂજન કરીને જે પિંડદાન કરવામાં આવે છે એનાથી સાત ગોત્ર અને એકસો કુલ નો ઉદ્ધાર થાય છે આ રીતે ગાયમાં ગયામાં જઈને પિંડદાન કરવાથી પિતા સંતુષ્ટ થાય છે ગયાના તીર્થમાં દાન પિંડ દાન કરવું જોઈએ ગયાના ગાયના માથા ઉપર શમીના પતાથી પૂજન કરીને પિંડદાન કરવામાં આવે છે અને એનાથી સાત ગોત્ર અને એકસો કુળનો ઉદ્ધાર થાય છે આ રીતે ગયામાં જઈને પિંડદાન કરવાથી પિતા સંતુષ્ટ થાય છે અને એવા પુત્રનો જન્મ લેવો પૂરી રીતે સફળ થઈ જાય છે હે ગરુ હિમાલયની પાસે વર્તમાન કલાપ નામક એક બાગ છે એમાં પિતૃઓ દ્વારા એક કથા સંભળાવવામાં આવી છે આ કથા મનુના પુત્ર ઈશ્વાકુની કથા છે એમાં કહેવામાં આવ્યું છે કે જે ગયા જઈને જે ગયા જઈને દરથી પિંડ દાન કરે છે તેઓ સન્માર્ગશીલ થશે આ પ્રકાર હે ગરુડ જે પુત્ર આ ક્રિયા કરે છે તે પાપ મુક્ત થઈ જાય છે આવી ક્રિયા કરવાથી ભારદ્વાજના સાત પુત્ર પોતાના જન્મની પરંપરા ભોગવીને બૌનો વધ કર્યો પછી પિતૃઓના પ્રધાપથી પાપ મુક્ત થઈ ગયા આના સિવાય દર્શાણ દેશમાં સાત વાઘ અને કાલાંતર પર્વતમાં મૃગ શરીર દ્વીપમાં ચક્રવાસ અને માન સરોવરમાં હંસ પોતાના પિત્રોના પ્રાપ્તિ પાપ મુક્ત થઈ ગયા આ પ્રકારે પુત્ર એ પિતૃ ભક્ત હોવું જોઈએ પિતાની ભક્તિ થી પરલોક અને આ માં સુખ મળે છે આથી મેં તમને પુત્રને મુક્તિ આપવાના અને પવિત્ર કરવા આ ક્રિયા અને ભાવને બતાવ્યા છે હવે તમારે જે પૂછવું હોય તે પૂછી લો મિત્રો આ હતો ગરુડ પુરાણનો અધ્યાય અગિયાર તો મિત્રો જો તમને વિડીયો સારો લાગે તો લાઇક અને શેર જરૂર કરજો કમેન્ટ બોક્સમાં ભગવાનનું નામ જરૂર લખજો ઓમ નમો ભગવતી વાસુદેવાય જય શ્રી કૃષ્ણ રાધે રાધે